સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે શ્રાવણ મહિનો અને પહેલો સોમવાર, તો બધાને હર હર મહાદેવ. અને આજે છે દિવાહો, હો પરબનો મહા, એટલે કે આજે તો મેળો પણ હોય. અને આજે હે ને મેળામાં ગયા પહેલાં અમારે આવવું પડ્યું છે દવાખાને. તો દવાખાને હે ને ભાઈ એક ભાઈબંધ ખરાબ થઈ ગયો ને તેને લાવ્યા હતા દવાખાને, પછી જવાનું છે મેળે. અને ફેમિલી હે ને દવાખાનું કામ આપણું પતે ને એટલે પછી જવાનું સીધું ડાયરેક્ટ મેળે જવાનું છે. આપણે બે મેળા વરા પડે છે, કી મેળે જવાની નક્કી નથી, પણ આ ભાઈનું કામ થઈ જાય ને પછી જવાનું છે આપણે મેળે. તો હવે આ ભાઈ એક જ છે વેડિંગમાં, પછી પાછો વારો આવી જશે. ફેમિલી ભાઈએ લઈ લીધી છે દવા અને જો વારો તો આવી ગયો તો ફટાફટ. મને થોડીક તકલીફ છે, મેં પણ ટીકડી એક લીધી છે. તકલીફ કહેવાય નહીં, નકર ખબર પડી જાય બધાને. લાવ્યો મારી દવા
પણ આમાં કઈ
એમ અંદર નાખેલી છે,
ઈ જ નહીં ખબર. આમાં ને ગઈ ને એમ જોવા દે.
પૂછતો ભાવ સાહેબને. મારી દવા ભાઈ લાવ્યો, પણ ભાઈ તો કોઈ નાખે માલપાન માલપાન. ફેમિલી હે ને દવા તો જો મને મારી પણ મળી ગઈ. જો ગોળી છે આ ઝીણી એવી, આ ભાઈ જો કાઢી લીધી. દેખાડ તો આમ દેખાડ તો દવા કેટલી છે, જો કેટલા ટીકડા પીવાય કરે.
ડોઝ જો ડોઝ લેવાનો, કેમ કે આ ચોમાસાનું ઋતુ છે એટલે શરદી હારી જ ન થતી, એટલે આ મોટો ડોઝ લેવાનો હોય એ થાય.
શરદી કાંઈ નહીં હોય ને, બીજો રોગ છે પણ એ શરદીનું નામ દઈ કોઈને કહેવાનું નહીં, પણ મોટો રોગ છે. જો બાટલી જો
એનો મોટો રોગ, એનો મોટો રોગ પણ
એને હૃદયમાં કાણું એટલે કે નહીં, આમ પીલી ફટાફટ બે દવા
કાણું કરીને આમને ઉપર, કાણું કરીને આમને ઉપર લે.
લાવી તો મને દે થોડુંક પાણી, પેલા હું પી જાઉં.
શાંતિ રાખ.
લાવી થોડુંક દીધે મને, એટલે હું એ પી જાઉં ફટાફટ. મારી એક ગોળી છે ને એટલે ફટાફટ હું એક પી જાઉં. તો ફેમિલી હા ને ભાઈનું કામ તો પતી ગયું છે. અને ભાઈને કાંઈ શું કે હજી કાણું બાણું કાંઈ નહોતું, પણ શરદી હતી ને બહુ હજળ થઈ ગયેલી હતી, એટલે દવાખાનું બદલાવવું પડ્યું હતું. તો હવે ફટાફટ નીકળીએ અને મળીએ હવે પાછા મેળે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. આજ તો વરસાદ ન આવે એટલે આખો દી આપણે એન્જોય જ કરવાની છે. તો ભાઈ હવે લીલી છે ગાડી અને નીકળી જઈએ ફટાફટ. તો હવે મળી સીધા મેળામાં. તો ફેમિલી દવાખાને તો ક્યારથી નીકળી ગયા અને શું કહેવાય કે અજયભાઈને એવું કંઈ નહોતું ભાઈ હૃદયમાં કાણું બાણું, પણ એ તો ખાલી મજા કરતા હતા. અને હવે નીકળી ગયા છીએ મેળે જવા માટે. અને ભાઈ એક મેળો લેવાનો હતો, એ તો લેવાનો નહીં, પણ હવે હે ને આપણે જે મેન મેળો છે ને એ લેવાનો છે અને એમાં આપણે આગળ જવાનું છે, એન્જોય કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવું કે રસ્તે અત્યારે કેટલું પબ્લિક છે. અને હવે તો શું કહેવાય હજી રોડે એટલું માણસ થાય ને જગ્યામાં એટલું માણસ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે ક્યાં મેળો કરીએ છીએ અને ભાઈ આ દિવાહાનો મેળો કેવો છે તો તમને બતાવું. તો ફેમિલી આ રસ્તે હે ને બહુ એટલે બહુ પબ્લિક છે. અને બીજા રસ્તે આવ્યા છીએ, આ મેન રસ્તો છે, ચોકડી પાછળ હતી ત્યાંથી ભેગી થઈ ગઈ છે. અને જોવાય એટલું પબ્લિક છે.
ફેમિલી હે ને અમે જે આપણે સિનેમેટિક તમે શોર્ટ આંગળી પૂરો છો ને, તો એ ગેટ નહીં, અમે આ બીજા ગેટથી અંદર આવ્યા છીએ અને આવી ગયા છીએ હવે જગ્યામાં. તો ભાઈ શું કહેવાય કે મેળો તો છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવો છે. પણ હવે જઈએ દરિયા કિનારે, પછી જોઈએ કે દરિયા કિનારે કેવો માણસ છે. બાકી અત્યારે તો જુઓ મેળો ભાઈ જામી ગયેલો છે, આ બધી જગ્યા છે. અને હવે પછી હે ને જઈએ આપણે વડલા હેઠે અને પછી જઈએ દરિયામાં. આજ એન્જોય કરવાનું છે આપણે. હા
પ્રસાદીની લાઈન લાગે.
હા હો ભાઈ, પ્રસાદી અત્યારે ચાલુ છે અને પ્રસાદીમાં પણ જો કેટલી લાઈન છે, જો તમને બતાવું. જો આખી લાઈન છે જો. તો ફેમિલી હે ને વરસાદ પણ બહુ વધારેલો છે અને અમારા મિત્ર છે ને અત્યારે હાલ્યા છે. અને જો અમારા ખાસ મિત્ર છે, શું છે ભાલાભાઈ, અમારા મિત્ર મળી ગયા છે. તો ગાડીમાં અમે જતા નહીં, વાહમાં મળ્યા હતા પણ પાછા ભેગા થઈ ગયા.
હું મેળો કેવો છે?
કેમ છે મેળો? કેમ છે
થોડું ઘટે.
મેળો? જોરદાર છે હો.
આવ્યો હોય ને તમે થોડા કઈ ઘટવા ગયો.
એટલે ભાઈ અમારું આંગણું નહીં, માતાજીનું કહો. અમે તો બસ એક નામાધારી છીએ, બાકી તો કોટડા વાળી બેઠી ને એના લીધે આ બધું થાય છે. જોવા અંધારેલો છે મેં. ભાવલાભાઈ મેળો કેમ લાગ્યો તમને?
મેળો એક નંબર મારો ભાઈ, કાંઈ ન ઘટે.
આવડે હે ને આપણી પેલા કોળમાં જઈને વીએવાય એટલે એને કાંઈક મજા આવી છે. ગાડીઓ બાડીઓ કેમ છે?
તો જીગરી જાન મેરા આ રહ્યા હે સંજાભાઈ, હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે આપણા માહોલમાં.
હે ક્યાં હે? અને ભાઈ હે ને હજી તો મેળો બહુ જોરદાર છે, આપણે જઈએ અને જોઈએ આપણે. જો આ હે ને આ બધામાં પબ્લિક હોય છે, જોઈએ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. તો ફેમિલી હે ને અમે ભોગી ગયા છીએ મેળામાં અને ભાઈ મેળો તો બહુ જોરદાર જગ્યામાં જામેલો છે. જો આ મેળો છે અને આપણે સામેથી એને વહી આવ્યા છીએ અને પછી જવાનું છે આપણે દરિયા કિનારે. જોઈ મેળો એન્જોય કરીએ. હવે આપણે થોડો વિડીયો થાય ખબર નથી, પણ પૂરેપૂરો જોજો. અને કોટડા ન આવ્યા ને એ આ વિડીયો જોતા બધાને શેર કરી દેજો એટલે બધાને જોવાની પણ મજા આવે. તો જઈએ હવે આપણે આગળ. ફેમિલી અમે હે ને પહોંચી ગયા છીએ મેળામાં, પ્રોપર મેળો ભરાય ને ત્યાં. અને અત્યારે ઊભા છીએ દરિયાના કાંઠે. તો મેળો જો ફૂલે ફૂલ જામી ગયેલો છે અને જુઓ કેટલું પબ્લિક છે અત્યારે. જુઓ આ બધી થાર કહેતો નહીં, જો આ બધી ગાડીઓ છે, આમાં બધા રાઇડિંગ કરે છે. તો કેટલો મેળો છે. આ બાજુથી લઈને તો સામે સુધી પરે માતાજીનું મંદિર છે. તો જુઓ કેવો જોરદાર મેળો છે. અને હવે પછી જવાનું છે ને આપણે જગ્યામાં, ભલે નાનો વિડીયો થાય પણ જોજો પૂરેપૂરો, બહુ મજા આવશે. બહુ મોટો આપણે કરવાનો નથી થતો વિડીયો.
તો ફેમિલી અત્યારે છે ને અમે વ્યવાસી પાછા બેહતા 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 જગ્યામાં, અને જગ્યામાં તમને મેળો દેખાડું ને તો ભાઈ મેળા કરતાં તો હું કહેવાય કે ગાડીઓ એટલી બધી છે અને પબ્લિક કરતાં ગાડીઓ કેટલી બધી છે ને કાંઈ માપ જ નથી જગ્યામાં. અને જો આ બધો છે ને મેળો છે, તો અહીં અમારે અજયભાઈ થોડો નીકળ્યો છે. મેળો કેમ લાગ્યો અજયભાઈ તમને?
મેળો આમ વર્ષો વર્ષ કરતા થોડોક આમ ડીમ છે, કેમ કે વરસાદ જ એટલો છે એટલે, ને મજા આવે આમ અત્યારે વડલાની સાંયે બેઠા.
અને વરસાદ એક અહીંયા છે નહીં, પણ ઉપર આવે કે નહીં એટલે સવારમાં વરસાદ આવી જાય ને એટલે માણા બે ઓછું નીકળે, પણ થોડુંક માણસ છે, બહુ એવું કાંઈ ખાસ નથી, પછી વરો વરે થાય એવું. પણ આ બાજુ જો આ હે ને આ જે મેળો બધો ચાલુ જ છે. આ બાજુ બે કોસા આવે બધા જગ્યામાંથી, બધા જો આ હે ને વૈયા જાય સીધે ચાલા ચાલુ દરિયામાં ફરવા, એટલે બે આજ ઓછું છે. અને આ બાજુ છે ને બધું વાહન પાર્કિંગ છે, એટલે થોડું પબ્લિક તો છે.
આ બાજુ ઊંચો હે.
પણ આ ભાઈ હે ને અમે બે હોય ને તો આ ભાઈ કવરાવે, ઘડીએ ઘડીએ આવે ને કવરાવે. તો કાંઈ નહીં, જોઈએ હવે આગળ હે ને કેવો પબ્લિક થાય છે, હવે કેટલી વાર આપણે મેળામાં ખોટી થઈ. બાકી ત્યાં આપણે બ્લોગના એન્ડ કરી દઈશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ કેટલે સુધી થાય છે. અને બાકી તો હવે બેઠા છીએ આપણે સાહેબ, ઘડીક ખાવાની કરીએ આપણે. તો ફેમિલી અત્યારે છે ને આપણે બહુ બહુ મેળો કરી લીધો છે ને વિડીયો આપણે કાંઈ બહુ મોટો કરવો નથી, અને ટાઢો પોરે થઈ ગયો અને થોડુંક થોડું શું કહે કે પબ્લિક તો છે, પણ તો હવે અહીંયા આપણે વિડીયો એન્ડ કરીશું. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે. તો આજના માટે બસ એટલું જ. જય સિયારામ.